વિદ્યાર્થી મિત્રો, જેને ભણવામાં મદન મોહના આવે છે શામળની, એ ઉપરાંત યુપીએસસી કરનારાઓને પણ મદન મોહના આવે છે. એક વસ્તુ યાદ રાખવાની, આપણા અભ્યાસક્રમમાં હરિવલ્લભ ભાયાણીનું સંપાદન હોય, પણ ભાયાણી સાહેબે વધારે સંશોધનની દૃષ્ટિએ મદન મોહનાનું સંપાદન કર્યું છે. તમારે ક્યારેક એની વસ્તુ સંકલના, એની અંદર નિરૂપાયેલા કથા ઘટકો એવી પણ વાત કરવી પડે. તો મારે તમને આ બીજું એક પુસ્તક મદન મોહના અનંતરાય રાવળનું સંપાદન એ પણ જરાક જોવું, કારણ કે માત્ર એક પુસ્તકથી આપણું કામ ચાલતું હોતું નથી. આજે કાલે આપણે મદન મોહનાની વાર્તા કીધી, માત્ર વાર્તા, મુખ્ય કથા અને છ અવાંતર કથા. તમારે યાદ રાખવાનું છે કે કઈ અવાંતર કથા કોણે કઈ, કારણ કે કથા કહેનારા ત્રણ છે: મદન પ્રધાન પુત્ર, રાજકુમારી મોહના અને પંડિત. આ ત્રણમાંથી કોણ કેટલી કથા કહે છે, કઈ કથા કોણે કહી, એ યાદ તમારે રાખવાનું છે. પરીક્ષામાં ટૂંકા પ્રશ્નોમાં એવું પૂછી પણ શકે. શામળનું જીવન કવન એકવાર આપણે કર્યું છે, ફરી એકવાર મદન મોહનાને ધ્યાનમાં રાખીને હું કરીશ. મદન મોહનાની અંદર પ્રયોજાયેલા કથા ઘટક, કથા ઘટક અંગ્રેજીમાં જેને મોટિફ કહેવાય છે તે, આ કથા ઘટક કોઈ પણ કથાની કરોડરજ્જુ હોય છે. કથા ઘટક એટલે શું એ પણ એક વિડીયો મૂકેલો છે. મોટિફ એટલે શું, કથા ઘટક એટલે શું, એટલે એ જોઈ લેવાનું. તો આપણે મદન મોહનામાં પ્રયોજાયેલા કથા ઘટકો વિશે વાત કરી શકીએ, નહીતર આપણે એ વાત કરી શકીએ નહીં. આ ખાસ યાદ રાખવાનું. પણ હું તમને મદન મોહનાની અંદર પ્રયોજાયેલા કથા ઘટકો અને એ પહેલાં કઈ કઈ કૃતિઓમાં પ્રયોજાયા છે એ ભાયાણી સાહેબે બહુ સરસ રીતે વાત કરી છે, એની વાત આપણે છેલ્લે કરીશું. આજે મદન મોહનાની વસ્તુ સંકલના. આમ જુઓ તો જૂના નવા વાર્તા તંતુઓના તાણાવાણાથી મદન મોહના ગૂંથાયેલી છે. એમાં જે વાર્તાઓ પ્રયોજાય છે એ ક્યારેક લોકવાર્તા છે, ક્યારેક કોઈ પ્રબંધમાં આવેલી છે, કોઈ જૈન સાધુની કૃતિમાં છે. આ વાર્તાઓ નવી નથી, પણ શામળે બધાને એક પેલામાં એક દોરામાં કેવી રીતે ગૂંથી છે એ આપણા માટે તપાસની વસ્તુ છે.
મદન મોહનાની વાર્તાઓ તો જુદી જુદી જાણીતી વાર્તાઓમાંથી ગૂંથાયેલી છે, પણ એ ગૂંથણીમાં શામળ કેવું કૌશલ બતાવે છે એ જોવા એની વસ્તુ સંકલના તપાસવી પડે. એણે ગણેશ સ્તુતિથી મંગળાચરણ કરી, વાર્તાની ફલશ્રુતિ સંભળાવી. મથુરા નગરીના વર્ણનથી શામળ વાર્તાની શરૂઆત કરે છે. મેં કહ્યું પંક્તિઓ યાદ રાખવી પડે વિદ્યાર્થી તરીકે, પંક્તિ વગર તમે કોઈ વાત કરી શકો નહીં, હંમેશા આખ્યાનમાં પણ અને પદ્ય વાર્તામાં પણ. જ્યારે આપણે કહીએ કે એણે ગણેશથી મંગળાચરણ કર્યું ત્યારે આપણે જરાક જોઈ લેવાનું. પાર્વતીનો પુત્ર ઘરસૂત્ર ચિંતામણી ગાજે, રત્નાવલીની ખાણ છત્ર જહાં શિર પર રાજે, સિંદૂર સેવંત્રા સાર આહાર મોદિક મણિ મજા માજા, પરમેશ્વર પહેલો પૂજાય રાજ રાજેશ્વર રાજા, ગણલાયક ગણનાયક લાયક લખણ દાયક બુદ્ધ સાયક ભણું, ગજાનન ગુણ આગળો શામળ ધ્યાન ધરે તે તણું, કથ કહું કથા મદન મોહના જે સતવાદી સાર, બુદ્ધિ પરાક્રમ ચાતુરી અરણવ અકલ અપાર, પુણ્ય વધે પાતક મટે ગુરુપદ ઉપજે જ્ઞાન, શોભા કહું સંક્ષેપથી મહિપત મોટપ માન. તો આ મંગલાચરણ અને સાથે સાથે એણે વાર્તાની ફલશ્રુતિ પણ સંભળાવી. મથુરા નગરીના મહિમા પછી એ રાજાનો પરિચય કરાવે છે, રાજકુંવરી મોહનાનું રૂપ વર્ણન કરે છે, એના લગ્ન બાબતે એના મા બાપની ચિંતા, પોતે એના માટે સુંદર વર ખોળશે કઈ નગરમાં આવેલા શુકદેવ પંડિત પાસે કુંવરીને ભણાવવાની પ્રધાનની સલાહ, રાજાએ ગુરુ કોઢિયો છે અને કુંવરી ચિત્રા નક્ષત્રમાં જન્મેલી હોવાના કારણે ડાકણના દોષવાળી અને પોતે અંધ છે એવા ખ્યાલે એ પાટા બાંધે છે આંખે, આવું પરસ્પર કહી કોઈ એકમેકને જુએ નહીં એવી યુક્તિ સાથે, આ યુક્તિ પ્રધાનની છે, મોહના અભ્યાસ શરૂ કરે છે. આ બધું શામળ એવી વે સીધી અને વેગીલી કથનાત્મક શૈલીમાં વર્ણવે છે કે વાર્તાએ અહીં સુધી પહોંચતા એકસો ને પંચોતેર પંક્તિ જ રોકી છે. પણ એ પછી પંડિત વડે લેવાતી મોહનાની પરીક્ષા વર્ણવતા વાર્તાનો વૃત્તાંત પ્રવાહ ખાસી એકસો પંચોતેર પંક્તિઓ રોકતી ગુરુ શિષ્યની પ્રશ્નોત્તરી અને તેના અંતની તકરારની વાત આગળ લગભગ થંભી જાય છે.
આજના વાચકને એવું લાગે, પણ શામળને મન વાર્તાનો રસિક ભાગ એ હતો, એટલે એ તો એને બરાબર ખીલવવામાં પડ્યો છે. સાચા છો બે સર્વ કહી મદને પંડિત અને મોહનાના મતભેદનું કરેલું સમાધાનકારક નિવારણ અને પરદો હઠાવતા થયેલા મદનના દર્શનથી મોહનાએ મદન સાથે વરવાનો કરેલો નિશ્ચય વાર્તાને ફરી ગતિ આપે છે. અને ત્યાં વાર્તા રસિયો શામળ મદનની અને પંડિતની મોહનાને તેની માંગણી છોડી દેવાની સમજાવટ અને મોહનાના જવાબ વિશે એ ત્રણેય પાત્રો પાસેથી દ્રષ્ટાંત કથાઓ શ્રોતાઓની સેવામાં ધરી દેવાનો લોભ ખાળી શકતો નથી. આના કારણે મુખ્ય કથાનો પ્રવાહ ફરી એકવાર થંભી જાય છે, કારણ કે એક પછી એક અવાંતર કથાઓ એમાં ઉમેરાય છે. છેક એક હજાર પાંચ પાંચસો સાઠ એટલે કે પંદરસો સાઠમી પંક્તિ સુધી આ અવાંતર કથાઓ ચાલે છે. કથા અડધો પંથ વટાવી ગઈ હોય છે ત્યારે નાયક નાયિકાના લગ્ન થાય છે. એ લગ્ન પછીથી એની રાજાને થતી જાણ, રાજાનો કોપ, રાજાએ ત્રણેય દોષિતોને કરવાની શિક્ષા અંગે પ્રધાનની માંગેલી સલાહ, રાજાએ ફરમાવેલો દેશવટો અને મદનની નીકળી જવાની તૈયારી, આટલી વિગતો બીજી બસો ચાલીસ લીટી લે છે. મોહના મદન સાથે જવાનો આગ્રહ કરે, મદન તેને સાથે ન આવવા સમજાવે. એ પ્રસંગે મોહનાના મોઢે કહેવાતી દ્રષ્ટાંત કથાને તથા કેટલાક સુભાષિત જેવા છપ્પાને લઈને પંક્તિઓ એક હજાર આઠસો ઓગણત્રીસથી બે હજાર છન્નું સુધી ફેલાય છે. વાર્તાની કુલ ત્રણ હજાર સાતમાંથી બે હજાર અને એકસો પંક્તિઓ પૂરી થાય ત્યારે મદન અને મોહના પુરુષ વેશ મોહનાએ પુરુષ વેશ ધારણ કર્યો છે, ઘોડા પર બેસી નગર બહાર નીકળ્યાની વાત સુધી વાર્તા પહોંચે છે. એમનું પરિભ્રમણ શરૂ થતાં શામળ શુકનાવલીનું પોતાનું જ્ઞાન શ્રોતાજનોના લાભાર્થે ઠાલવી દે અને શુકન અપશુકનની વાતમાં છપ્પન પંક્તિઓ એ વાપરે. હવે વાર્તા વેગ પકડે. ગણિકાના હાથે થતી ફસામણી, એમાંથી છટકતી મોહનાનો બળતા નાગ પરનો ઉપકાર, એના બદલા રૂપે એને મળેલા મણીના ઉપયોગના પાંચ પ્રસંગ, મદનનો મેળાપ માટે એણે કરેલા ઉપાય, એમાં મળતી સફળતા, મદનનું રાજકન્યા અરુણા સાથેનું લગ્ન, મદન અને મોહનાનું મિલન અને ગૃહ આગમન, આ તમામ બનાવો એક પછી એક સીધી અવિલંબિત ગતિથી રજૂ થઈ વાર્તા પૂરી થાય છે. એમાંય વાણીઓ, બદલો અને દશાપલટા વિશેના વ્યવહાર વચનો કે અનુભવાત્મક ઉદ્ગારો અને અરુણા મદનના પ્રશ્નોત્તર બીજી બસો પંક્તિઓનો વિસ્તાર રોકી લે છે. તો પણ વાર્તાનો છેલ્લો ચતુર્થાંશ વસ્તુ વેગ વિશેષ દેખાડે છે એવું તો આપણે કહી શકીએ. આમ આ વાર્તાના કાર્ય અર્ધે સુધી મંદ અને પછી ઉત્તરાર્ધમાં અંત તરફ જતા વિશેષ ત્વરિત બને છે. પાછલો ભાગ વિશેષ ખીલવાયો હોત અને આગલો ટૂંકાવાયો હોત તો ઠીક થાત એમ પ્રથમ દ્રષ્ટિએ આજના વાચકને લાગે. પણ છ ઉપકથા એટલે કે અવાંતર કથા ને દ્રષ્ટાંત તરીકે મૂકી એક જ સળંગ વાર્તામાં અનેક વાર્તાનો સ્વાદ ચખાડવાની સગવડ સિંહાસન બત્રીસી અને સુડા બોતેરી જેવી વાર્તામાળા લખનાર શામળ આ વાર્તામાં થોડોક પ્રમાણભંગ કરી પણ રીત તો એની એ જ રાખે છે દ્રષ્ટાંત કથાઓની. મોહનાના નવા પાંચ લગ્નો દ્વારા પણ પાંચ વાર્તાનો નાનેરો સાજ એણે ઊભો કર્યો છે. મુખ્ય કથા સીધી કથન શૈલીમાં થોડા વિસ્તારમાં પતાવાય એવી, છતાં તે આટલી પથરાટવાળી, એને માટે આ છ અવાંતર કથાઓ ઉપરાંત વાર્તામાં બે વાર લાંબી સમસ્યાબાજી અને જ્યાં તક મળી ત્યાં અનુભવ વાક્યો, સુભાષિતો, વ્યવહાર નીતિના શિક્ષાસૂત્રો મૂકવાની રસિયા શામળની મૂળ વૃત્તિ જવાબદાર છે. નંદ બત્રીસી આના મુકાબલે કંઈક ઘાટા પોતવાળી વાર્તા લાગે. વાર્તાનો આસ્વાદ આપણે વાર્તા લેખકની શરતે કરવાનો છે, એટલે કે વાત એણે જે રીતે કહી એ રીતે એને સ્વીકારી લેવાની છે. નહીતર પ્રધાનને રાજા કુંવરીના લગ્ન બાબત પૂછે અને પ્રધાન એને ભણાવવા સલાહ આપે, મોહના પડદો ખસેડતા મદનને જુએ, એ પછી એના રૂપની વાત કરતા એની હસ્તરેખાની વિગતે વાત કરે. મહેલમાં મદન મોહનાનું છાનું લગ્ન થાય ત્યારે મંગળ ફેરા તો બરાબર, પણ ગોત્ર પૂજન, મીંઢળ બંધન, કંસાર આરોગણ પણ થાય. એવી ભલે નાની નાની બાબતોની સ્વાભાવિકતા આપણને વિચારવાનું મન થાય કે આવું થાય તો કોઈને ખબર ના પડે. મોહના માતા પિતાની રજા કે સંમતિના કશા વિચાર વગર મદનને જોતા જ એને તત્કાળ પરણવા અને એમ ન થાય તો મરવા તૈયાર થઈ જાય. તથા પાંચમી દૃષ્ટાંત કથામાં આરંભમાં વધુ પડતું સતીત્વ દેખાડતી દૂધા દૂરથી સાંભળેલા કાબુલીની છાવણીના ગાનતાનથી જ બની ઠનીને મોહાંધ બની ખજાનો પણ લઈ કાબુલી પાસે દોડી જાય. આ બે મોટી ઘટના છે જે સિદ્ધ કરે છે કે શામળને પાત્ર માનસના સ્વાભાવિક અને માનસશાસ્ત્રીય સચ્ચાઈવાળા નિરૂપણ કરવાને બદલે રોમાંચક પ્રસંગોથી બનતી વાર્તામાં જ વધારે રસ હતો. એનો સહૃદય વર્ગ પણ એથી વધારે અપેક્ષા કદાચ રાખતો નહીં હોય અને વાર્તાના બનાવોની સ્વાભાવિકતાને પડકારતો નહીં હોય, કારણ કે અહીંયા પ્રતીતિ કરતા ભંગ વારે વારે થયો છે. એમ તો પુરુષ વેશમાં મોહના પેલા પાંચ પાંચ ઠેકાણે થોડા થોડા દિવસ રહે છતાં એનું સ્ત્રીત્વ બીજાઓ વડે વણ ઓળખાયેલું જ રહે એ ઘટના પણ પ્રતીતિ કરતો નથી જ, ગળે તો ન જ ઉતરે. પણ આ બધી ઘટનાઓ જે રીતે નિરૂપાય છે તે રીતે જ આ વાર્તાના રસસ્થાન કે આકર્ષણ બિંદુને આપણે જોવાના છે. એના કારણે જ વાર્તાનો વાર્તા રસ જામે છે. એટલે જ તો કહ્યું છે કે આ વાર્તાને એના લખનારની શરતે આપણે આસ્વાદ કરવાનો છે. વીસમી સદીના છીએ તે ભૂલી આપણે એકવીસમી સદીના છીએ તે ભૂલી જઈ મનથી અઢારમી સદીના શામળના સમકાલીન વાર્તા રસિયા શ્રોતા બનીએ તો જ એની વાર્તાની વસ્તુ સંકલનાને પચાવી શકીએ અને એના વાર્તાના રસને બરાબર માણી શકીએ.